શ્રીજી વિસર્જન યાત્રા અને ઈદે મિલાદ નિમિત્તે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું વડોદરા શહેરની ગોરવા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા હિન્દુ મુસ્લિમ આગેવાનો સાથે મીટિંગ અને ફૂટ પેટ્રોલિંગ યોજાયું. આગામી શ્રીજી વિસર્જન યાત્રા અને ઈદે મિલાદ તહેવાર પ્રસંગે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું હિન્દુ મુસ્લિમ આગેવાનો સાથે મીટિંગ અને ફૂટ પેટ્રોલિંગ કરતી વડોદરા શહેરની ગોરવા પોલીસ સ્ટેશનની ટીમ. આગામી સમયમાં શ્રીજી વિસર્જન યાત્રા અને ઈદે મિલાદ પ્રસંગે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અનુસંધાને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમર તથા સંયુક્ત પોલીસ કમિશનર મનોજ નિનામા, ઝોન એક ડીસીપી જેસી કોઠિયા તથા બી ડિવિઝનના એસીપી આરડી કવાનાઓને સૂચનાની અમલવારી કરવા સૂચના હુકમો બહાર પાડવામાં આવેલ. તે અનુસંધાને કાયદો અને વ્યવસ્થા જળવાઈ સારી રીતે જળવાય અને આયોજન રૂપે ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ઝોન એક ડીસીપી જેસી કોઠિયા નાઓની અધ્યક્ષતામાં ગોરવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના હિન્દુ મુસ્લિમ આગેવાનોને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવતા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અણબનાવ ન બને તેના ભાગરૂપે તહેવાર યોજવા અંગેની સૂચનાઓ આપી અમલવારી કરવા સૂચનાઓ આપેલ હોય તથા ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવ્યું.